નમસ્કાર સાહેબ શ્રી, થોડો ટૂંકમાં પહેલાં તો પરિચય આપી દો.
મારું નામ રામજીભાઈ પટેલ, સીઆરસી કોઓર્ડિનેટર, સપરેડા.
સરસ સરસ. સપરેડામાં તમે સીઆરસી તરીકે ફરજ બજાવો છો, બરાબર? અને આજે સપરેડા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાની અંદર વિજ્ઞાન મેળાનું આયોજન કર્યું છે, બરાબર? આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ શું છે?
બાળકો અવનવી વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓથી માહિતગાર થાય, નવા નવા ઇનોવેશન કરવા માટે પ્રેરાય અને ભવિષ્યની અંદર જ્યારે આપણો ભારત દેશ વિજ્ઞાન ક્ષેત્રે મોટી સિદ્ધિ હાંસલ કરી રહ્યો છે ત્યારે આ એ આપણી ભવિષ્યની યુવા પેઢી છે, તો આ બાળકો ભવિષ્યના વૈજ્ઞાનિકો છે.
નાનપણથી જ જો બાળકને વૈજ્ઞાનિક અભિગમ જો એ લોકો અપનાવશે તો તો ભવિષ્યની અંદર આપણા દેશ માટે એક સારા વૈજ્ઞાનિક એક નાની ઉંમરથી પેદા થઈ શકશે. તેના માટેને આ વિજ્ઞાન મેળાનું આયોજન ખૂબ જ સુંદર રીતે તમે કર્યું છે. અને આ વિજ્ઞાન મેળાની અંદર કઈ કઈ શાળાઓ ભાગ લીધો છે અને એનું માર્કિંગ અને ગુણ પદ્ધતિ કઈ રીતના છે, એ લોકોને પ્રોત્સાહન રૂપે શું તમે આપવાના છો?
આ વિજ્ઞાન મેળાની અંદર આપણે ત્યાંથી આઠ પ્રાથમિક શાળાઓએ ભાગ લીધેલો છે. એની અંદર વિષય વાઇઝ પાંચ વિભાગો છે અને વિભાગની અંદર દરેક શાળામાંથી બહુ મોટી સંખ્યામાં કૃતિઓ લઈને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક આવેલા છે. એમને પ્રોત્સાહન કરી ઇનામ તરીકે એમને પ્રમાણપત્ર અને ઇનામથી આપણે એમને સન્માનિત કરવાના છીએ.
એમને ઇનામ સ્વરૂપે એમને પ્રમાણપત્ર તમે લોકો આપવાના છો, બરાબર? અને એમની કામગીરી બિરદાવવાના છો. અને અત્યારે સપરેડા પગાર કેન્દ્ર ગ્રુપ શાળાની જે પેટા શાળાઓમાંથી વિજ્ઞાનની કૃતિઓ જે બાળકો લઈને આવ્યા છે તે ખૂબ જ સુંદર રીતે એનું આયોજન પણ પણ તમે કર્યું છે. અને આજે આ વિજ્ઞાન મેળામાં તમે સુંદર મજાની કામગીરી કરી છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર માને છે સપરેડા પગાર કેન્દ્ર શાળા.
Thank you.
ધન્યવાદ. તમે એક ગુજરાતની અંદર સૌથી વધારે ઉત્પાદન થતું હોય એવું અનાજ છે બાજરી, બરાબર? બાજરીના રોટલામાં તમે વિવિધ વાનગીઓ બનાવવાની એક કૃતિ સુંદર મજાની રજૂ કરી છે, તો બાજરી વિશે તમે અત્યારે શું કહેશો?
બાજરી એ આપણો મૂળભૂત ખોરાક છે, ખાસ કરીને ગુજરાતમાં અને એમાં બનાસકાંઠામાં વધુ પાકતો અને ઘર આંગણે પ્રાપ્ત થતો અને ઓછી કિંમતમાં પ્રાપ્ત થતો એ આપણો સરળ ખોરાક છે. એમાંથી આપણે સારામાં સારી ઘણી બધી વાનગીઓ, રોટલા છે, ઢેબરા છે, એમાંથી ભજીયા પણ બનાવી શકાય, એમાંથી ખીચડી કે ખીચડો પણ બનાવી શકાય અને એમાંથી ખીચું પણ બનાવી શકાય સરસ મજાનું. તો આવી વિવિધ વાનગીઓ આપણે ઉપયોગ કરી અને બાજરીનો સરસ મજાનો ઉપયોગ કરી શકાય છે. અને બાજરીમાંથી ઘણી બધી વાનગી લોકોને જાણમાં નથી, પણ બધી વાનગીઓ બની શકતી હોય છે. લોકોમાં જાગૃતિ આવે તો બાજરીનો વપરાશ વધે અને લોકોને જે રોગ પ્રતિકારક શક્તિ છે એની સામે રક્ષણ મળે.
સરસ, વેરી ગુડ. ખૂબ સુંદર માહિતી આપી છે સાહેબ તમે. અને તમે તમારી સર્વિસને ઘણા વર્ષો થઈ ગયા છે. ભૂતકાળની અંદર તમે જ્યારે પણ વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું છે તો એ વિજ્ઞાન મેળામાં તમને શું નવું જોવા મળ્યું છે? ભૂત
અને અત્યારના સમયમાં એ છે કે અત્યારે આધુનિક યુગ છે તો પ્રશ્નો પણ આધુનિક થતા જાય છે. નવા નવા પ્રશ્નો અને નવી નવી સમસ્યાઓ એ કુદરત અને વિજ્ઞાનના જે પ્રશ્નો ઉકેલાય એના માટે અત્યારે વર્તમાનમાં ટ્રાફિકનો હોય કે રોગો હોય, ખોરાકને લગતા પ્રશ્નો હોય અને એવા અનેક બાબતોમાં આ વિજ્ઞાન મેળો ખૂબ કામ કરે છે અને લોકોને અને બાળકોને ખૂબ જ માર્ગદર્શન પૂરું પાડે છે.
બરાબર. આજના વિજ્ઞાન મેળાની અંદર સીઆરસી સાહેબ શ્રી રામજીભાઈ એ આ સુંદર મજાનું આયોજન કર્યું છે અને આયોજન વિશે અને કૃતિઓ વિશે તમે બે પાંચ શબ્દમાં કહી શકો?
આ રામજીભાઈનું કામકાજ સરસ છે સીઆરસી તરીકે અને બધી શાળાઓમાંથી અપેક્ષા કરતાં પણ વધારે કૃતિઓ આવી છે અને જે વિજ્ઞાન શિક્ષકો છે એમણે બાળકોને પ્રોત્સાહન કરી અને બાળકોએ પણ સરસ ઉત્સાહથી ભાગ લીધો છે. એમને પણ કંઈક નવું જાણવાની અને નવું કંઈક કામ કરવાની એમનામાં તાલાવેલી હોય છે, પણ બાળકોને યોગ્ય દિશા માર્ગદર્શન મળે તો એ બાળકો ઘણું બધું સારું કાર્ય કરી શકે એમ છે. એ આજની આ વિજ્ઞાન મેળાની કૃતિઓ ઉપરથી સ્પષ્ટ જોઈ શકાય છે.
સરસ સાહેબ, તમે તમારો કિંમતી સમય આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, આભાર.